નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, Doctor V R Godhaniya College of Engineering and ટેકનોલોજીમાં અલગ અલગ પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, સ્ટાફ રિક્વાયરમેન્ટ આવી છે, જે અ, માલ- શ્રી માલદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત જે ડોક્ટર we are Godhaniya જે કોલેજ છે મિત્રો, એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી માટે, જે પોરબંદર ખાતે આવેલી છે, તેમાં ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર. તો મિત્રો, મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટમાં એમબીએમાં પ્રિન્સિપલની, ડિરેક્ટરની તેમજ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર માટે બે, એચઓડી માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, લેક્ચરર માટે બે જગ્યા ખાલી છે. સિવિલ એન્જિનિયરિંગ, કોમ્પ્યુટર તેમજ મિકેનિકલ એન્જિનિયરિંગ, કેમિકલ એન્જિનિયરિંગ માટે અહીંયા પ્રિન્સિપલની તેમજ પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસરને તમે જોઈ શકો છો, અહીંયા સંખ્યા મુજબ ભરતી જાહેરાત આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટે ચાર ચાર અ, તેમજ છ જગ્યા કેમિકલ એન્જિનિયરિંગમાં, એસોસિએટ માટે બે તેમજ પ્રોફેસર માટેની એક જગ્યા આપેલી છે. અહીંયા ડિપ્લોમા એન્જિનિયરિંગ જે છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, તેમાં એસોસિએટ માટે એક જગ્યા તેમજ આસિસ્ટન્ટ માટે છ. સિવિલ એન્જિનિયરિંગ માટે પ્રિન્સિપલ, ટૂંકમાં અહીંયા જે ડિપ્લોમાની કોલેજ છે તેમાં એક જગ્યા પ્રિન્સિપલ માટે, જે એસોસિએટ માટે સિવિલ એન્જિનિયરિંગમાં એક જગ્યા તેમજ છ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, મિકેનિકલ માટે એક એસોસિએટ માટે, છ જગ્યા આસિસ્ટન્ટ માટે, ફિઝિક્સ માટે એક જગ્યા આસિસ્ટન્ટની, મેથેમેટિક્સ માટે એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ કેમિસ્ટ્રી માટે એક જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસરની અહીંયા આવી છે જાહેરાત. તમે જોઈ શકો છો, aspiring candidate should send the application along with requisite photocopies of certificate and resume by email to D C D E C nine zero one honour at the rate G T U dot edu dot in પર તમે હાર્ડ કોપી મોકલી શકો છો, તેમજ as well as hard copy by speed post register A D તમારે કરવાનું રહેશે મિત્રો. એટલે કે તમારું રિઝ્યુમ છે તે મેલ પર મોકલવાનું રહેશે, તેમજ હાર્ડ કોપી છે તે નીચે આપણે એડ્રેસ હમણાં જે આપેલું છે તેના પર તમારે મોકલવાનું રહેશે. અ, તેમજ તે કવર છે તેના પર તમારે મેન્શન કરવાનું રહેશે કયા ડિપાર્ટમેન્ટ તેમજ કઈ પોસ્ટ માટે તમે એપ્લાય કરો છો. Qualification, pay scale, experience and other service condition are applicable as prescribed by G T U અમદાવાદના આધારે રહેશે. સેપરેટ એપ્લિકેશન અલગ અલગ પોસ્ટ માટે રે- કરવાની રહેશે મિત્રો. અલગ અલગ એપ્લિકેશન લાસ્ટ ડેટ તમે જોઈ શકો છો, ચાર આઠ બે હજાર ચોવીસ રહેશે મિત્રો. નોટ અહીંયા આપેલી છે કે અગત્યની: eligible candidate will be applied for interview with scrutiny panel at Porbandar. Date, venue for the same will be intimate through email. એટલે કે મિત્રો, જે એલિજિબલ થશે કેન્ડિડેટ તેને જાણ કરવામાં આવશે કોલ કરીને મિત્રો. અ, તેમજ અહીંયા તમે એડ્રેસ નોંધી લેશો મિત્રો, તમારે જે ડોક્યુમેન્ટ તમારા જે તમે જે બાયોડેટા મોકલવાના છે. તમે જોઈ શકો છો, અમર પોલીફિલ્મ્સ, રાજકોટ National Highway, opposite near airport, છાયા ખાતે આવેલી છે. છત્રીસ જીરો પાંચસો ઇઠોતેર, ડિસ્ટ્રિક્ટ પોરબંદર, ગુજરાત ખાતે આવેલી છે. કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, નેવ્યાસી એંસી એકોતેર જીરો એકસો બાર, તેમજ વેબસાઇટ જે આપેલી છે D R V R G C E T dot A C dot in પર તમે અ, વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે જોઈ શકો છો તમે, એટલે કે Doctor V R Godhaniya College of Engineering Technology માટેની આ ભરતી જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.